પ્રશ્ન હતો કે કયા કયા દેવ દીકરીઓની પાછળ સાસરીમાં જાય અને કેમ જાય મારી?
આ પ્રશ્ન જવાબ વાપરો છો બધા તો કહું, નકર ભૂખ લાગી હોય તો પછી રવા દઉં. કયા કયા દેવ કુવાસીઓના પાછળ ભલે? યોગ્ય પ્રશ્ન. દાખલો આલીને સમજાવું, થોડી વાર લાગશે, સાંભળજો.
હાચું.
પેલું તો દરેક જોણ છે, સાંભળજો,
આમાં.
દરેક જોણતા જ હશે કે પહેલાના ગઈડ્યા હમણાં સુધી છેલ્લા 10-20 વર્ષ પહેલાની જ વાત, અને કંઈક ગામડાઓમાં તો હજુ ચાલતું હશે કે દીકરી હોય, કુવાસી હોય, કુંવારી હોય, એ દીકરીના વ્યવહાર ચાલતા હોય માતાના, તારે એક શિકોતર માતા, એક બાર શિકોતર માતા, એક ઝોપડી માતાનો વ્યવહાર પ્રસાદ ખવડાવતા,
નહીં.
એ તો જાણો છો ને, કોઈ મશાણી મેલડીનો કોઈ દીકરીને પ્રસાદ ના ખાવા દે, આવું હતું અને હજુ ચાલે છે કઈક જગ્યાએ. તો આ ઝોપડી માતાનો પ્રસાદ ચમ નતા હાલતા? આ કોઈ પ્રશ્ન થાય ખરો? નહીં થતો. બધાનું એવું કહેવું કે આ ઝોપડી માતા જો આ કુવાસી કદાચ આ પ્રસાદ ખાશે અને આ વસ્તી અને જતા દાડે પૂજવાનું બંધ કરી દેશે કે અને મૂકી આવશે કે વારી નાખી આવશે, તો આ ઝોપડી ન્યાય લેવા કુવાસીઓના વારે જશે. એવી ડરના કારણે શિકોતર અને ઝોપડી અને એક મશાણી મેલડી આનો પ્રસાદ નતા લેતા. પણ આ એ ઘડિયાનો ભ્રમ હતો કે પ્રસાદ નહીં ખવડાવે તો કુવાસી પાછળ જશે.
હમ.
કઈક કુવાસીઓ પ્રસાદ ખાધા કે ના ખાધા, પણ પિયરની માતાઓ ન્યાય માટે એ કુવાસીના પાછળ જઈ જઈને
જઈએ. હાચું.
આજ કઈક દીકરીઓ ધૂણતી હોય, કોઈને બાળ શિકોતર, કોઈને ઝોપડી, કોઈને સધી.
હાચું.
તો ભુવા ચેક કરે તો કે પેઢીની નહીં, આ પિયરની છે. ચમ પિયરની માતા દીકરીઓ પાછળ જમ જાય કે એના ભાઈઓ કે એના મા બાપ, એનું એ કુટુંબ એ માતાનો ન્યાય ના કરતું એને બેહારતું ના હોય ને, એટલે એ માતા કુવાસી પાછળ જાય, જેથી કુવાસી હેરાન થઈને એના પિયરમાં વાત કરે કે મને આવી તકલીફ થાય છે, તમે આનું કંઈક કરો ને. પણ છતાં એ દીકરાઓ કશું ના કરતા હોય, એમાં દીકરે દુખી અને પેઢી દુખી.
હાચું.
કંઈકની પેઢીઓમાં આવું છે.
હાચું.
પણ માતા એવું કહું છું, પ્રસાદ ખાવ કે ના ખાવ, જે આવવાની છે લોહીએ લાગતી હશે એ તો આવશે આવશે ને.
કદાચ તમને ચક્કર અચાનક આવી જતા હોય, કોઈ દીકરી કોઈ ભાર ભાર લાગતું હોય, બેચેની લાગતી હોય, ગુસ્સા થતા હોય, તો કશું હાથમાં ના આવતું હોય ને તો ખાલી અગરબત્તી કરજો કે અમારી કોઈ પિયરની કોઈ શિકોતર માતા હોય તો અગરબત્તી કરો, જો મટી જાય ને તો માનીએ, બીજે દાડો મટી જશે.
સાચું માં.
એને સહાય માટે યાદ ના કરાય ચારે. જેવું કોઈ દીકરી દુઃખ પડતું હોય એની સાસરીમાં, કદાચ એનો ઘરવાળો એને મારતો હોય, એને દુઃખ આલતો હોય, કષ્ટ આલતો હોય, પણ છતાં એ દીકરીને હું કહું છું, કોઈ દાડ પિયરની માતાને યાદ ના કરતા કે મારા બચાવ મારા વારે આવજે. જો પિયરની માતા તમારી મહાકાળી હશે, સતી હશે, મેલડી હશે, એ કુવાસીના પોકારથી કદાચ પિયરમાંથી સાસરીમાં કદાચ આવી ને તો તમારી માતાને દબાવશે. હું મેલડી આવું કહું, શમ દબાવશે? કુવાસીનો પક્ષ લઈને આવશે કે મારી દીકરીને મારી સમ.
સાચું.
તમારી મહાકાળી પેઢીની હશે, એને પિયરની મેલડી દબાવવા આવશે કે મારી કુવાસી મારી ચમ, લાફો માર્યો ચમ, હાથ ફેરા ફરીને કદાચ વચન લેતા તો એવું લીધું તું કે અમે મરીશું જીવીશું તો લગીને આની રક્ષા કરીશ, સુરક્ષા કરીશ, કોઈ દાડ દુખી નહીં થવા દઉં. આજ મારી કુવાસી દુખી કરી ચમ, તમારી માતાઓના મઢમાં અહીં દબાવશે.
સાચું.
એટલે પતિ પત્નીના ઝઘડામાં એટલું કહું છું, પોતાની પિયરની માતાઓને કહી દેવાનું કે માં, અમારા પતિ પત્નીનો ઝઘડો છે, આમાં દેવ કોઈ વારે ચડતા, આમાં કંઈક પતિ પત્નીના ઝઘડામાં આવા દેવ ઊભા હોય, કોણ જાણે, કોના આવો વિશ્વાસ છે?
નહીં. સાચું.
બોલીને બીજું બોલી જાય, તરત સોગન ખાઈ જાય. કદાચ પિયરમાં કોઈ લાડકી માતા હોય ને એની સોગન ખાઈ લે કે મારી મહાકાળીની સોગન, અમારી મેલડીની સોગન, હવે તને બોલાવીશ નહીં, હવે તને આજથી તારા મારા સંબંધ પૂરો. અને હોજે તો કદાચ ભેગા ખાવા બેસતા હોય, તારે સોગન ભૂલી જાવ ને, તાર માતાઓ તમને મારે.
સાચું.
જેટલાય સોગન નહીં ખાધી હોય, જેટલા છે વેણી વેણી કાઢું ગોડા, અને બધાને સોગનો બતાવું. સોગંદ એટલે વચન કહેવાય, વચન. અને ધર્મમાં વચનની જ કિંમત છે. આ તો હેરતા ચાલતા સોગનો ખાવા જોઈએ. ખા મેરડીના કે મેરડીના વડા હાચી જુઠ્ઠી ના સોગંદ ખવાય.
સાચું. સાચું.
દેવને વચ્ચે લવાય જ નહીં. જો દેવને વચ્ચે લાવીને હેરશો ને તો દુખી થશો. વાતે વાતે દેવ, હે ભાઈ, ભાઈબંધ સાચું ના બોલતો તે પેલા કે મસાલો પડ્યો તાર જોડે, 10 રૂપિયા લાય માર, કે નહીં માર જોડે, ખા મેરડીમાં ના કે મેરડીમાં ના.
સાચું માં.
એક 10 રૂપિયાની વેલ્યુ, એક મસાલાની, એક ગુટકાની વેલ્યુ મેલડીની. તમારો પ્રેમ સાચો, પણ ધોન તો રાખવું પડે. સાચું નહીં ભાઈ?
સાચું.
પછી કે અમને માતા શું નડાવો, હું તમને બતાવું કે તારા ભાઈબંધ જોડે તે આવી સોગંદ ખાધી હતી કે હવે તારું સાધન કોઈ દાડ અડીશ.
અને સોગંદ ખાઈને તું સોગંદ ભૂલી ગયો અઠવાડિયા, ફરી એનું સાધન તે ચલાવ્યું. હવે મારા એને યાદ કરાવું તો ચયા મોઢે યાદ કરાવું કે તું આ સોગંદ ખાધી હતી એટલે હું મેલડી તારું કામ નહીં કરતી? કહો આવો ઝીણી ઝીણી આ સંદેશામથી તો કંઈક ના કોણ ઊંચા થવાના હો
હાચું માં.
બધા. બહુ ના અહંકાર, તમારો અહંકાર મારે નહીં કહેતા. દેવ ભગવાન શું કે અભિમાન કરવું. તમને કોઈ સાધન ધારો કે ગાડી માગી, દાખલો આલું, તમે કોકની જોડે ગાડી માગી કે ભાઈ લાઈન ગાડી હાલો, ઓટો હાલ, એટલે એમ કે ના નહીં હાલું, તો તમને તરત અહંકાર આવી જાય, મને ના પાડી, કાલે જ લાવી દઉં, તને બતાવી દઉં.
હાચું માં.
એટલે એ લાવા હાતર ગમે તો અહીં આગુ પાછું કરશે, ઉછીના લેશે, ઘેર ચોરી કરશે, છલકપટ કરશે, બધું કરશે, ગાડી લાવશે અને ગાડી નુકસાન પડે, ગાડીમાં નુકસાન પડે અને પછી કે માતાજી શું નડ્યું?
હાચું માં.
તારો અહમ ન અહંકાર નડ્યો.
હાચું માં.
હવે આમાં માતા આવે કેટલા આવા અહંકારી છે નહીં? ખાલી એક માણસ ખાલી, હે ભાઈ, કોકનો ચેક કરવું હોય ને ખાલી, તો ખાલી એના જઈને આગળ જઈને ખાલી બે શબ્દની વાત મોડે તો આખો હલી જાય.
હાચું માં.
એવા માણસનું કામ નહીં દેવમાં.
હાચું.
તો તમારે આ બધું કરવાની જરૂર નહીં હો.
હાચું માં.
રામ
માં અમુક પહેલા વડીલોના મુખે એવું સાંભળ્યું હોય આપણે કે આપણી પેઢીઓની માતા હોય, આપણે દીવાબત્તી કરીએ તો કે માતાનો દીવો ભૂલથી બદલાઈ જાય તો માં એ માતા આપણી માતાઓ એતરાજ થાય?
અવાજ વધારો ને ભાઈ.
માં એવો મારો પ્રશ્ન છે, દરેકને લાગે એવું.
ભલે ભલે રામ. કે એક પેઢીમાં એક મઢમાં કદાચ 5 દીવા કરતા હોય અને મઢ સાફ કરતા કે દીવાને સાફ કરતા ગમે તે આગા પાછા બદલાઈ જાય તો શું માતા એતરાજ થાય?
હા.
હું માતા એવું કહું છું, પેઢીની લોહીએ લાગતી માતા હોય ને તો એકબીજાને સમજી લે કે લે ભલે જ મારો દીવો તારામાં જતો રહે ને તારો દીવો મારામાં જતો રહે, ચાલી જાય, હું મેલડી આવું.
હાચું માં.
પેલા આ તો અત્યારે અલગ દીવા કરો છો, નકર પેલાના ગઈઢિયા એક જ દીવામાં બધી ડિબેટો એક જ દીવામાં બધા કરતા ને તોય માતાઓ રહેતી. આ તો અલગ અલગ કરો તોય નહીં રહેતી. એનું કારણ છે હો. આ ચાલે, આવી શંકા કરવી. માતા માતા સમજી લે, માતાને ખબર છે કે દીકરાનો ભાવ ગોડો છે તો ભૂલ થાય, સમજી લે હો. રામ
છે કે જ્યારે સાપ કોઈ મારે ને તો એ અગ્નિમાં હળગાવતા હોય ને, અને આપણે મારતા તો જોયો ના હોય, પણ અગ્નિમાં હળગાવતા જો કદાચ જોઈ લીધો હોય તો આપણે ગુનેગાર તો થયા. તમે ત્યાં આવ્યા એટલે ખબર પડી કે ગુનેગાર થયા, અને ઉંમર બહુ નાની હોય એટલે આવી ખબર ના પડે. પણ માં હવે શું કરવું, ગુનેગાર બની ગયા.
ભલે રામ. આવા સીધી ભાષા માણસાની રીતે જોવા જાવ તો બે જણા ત્રીજાનું ખૂન કરતા હોય અને ચોથો વ્યક્તિ ઉભો ઉભો જોઈ રહેતો હોય તો ધર્મ એવું કહે છે કે જોનાર તે ભાગીદાર ગુનેગાર ચમ થાય કે એણે એનો વિરોધ ના કર્યો એટલે એનો પાપનો ભાગીદાર થાય. પણ હું માતા એવું કહું છું કે હરખતો તમે જોયો એ દોષ નહીં. કોઈને મારતા, કોઈ લાકડી મારે છે ગોગા મહારાજને, નાગદેવને, અને તમે બાજુ રહો અને જોઈ રહો છો, એનો વિરોધ નહીં કરતા, એક વખત ટકોર નહીં કરતા, તો 100% તમે એના 50% ભાગીદાર કહેવાવ ને. સાચું નહીં? નાગદેવ એટલે ધરતીના ધણી છે. કોઈ મારતું હોય તો રોકાય, રોકાય ને તો વિરોધ કરાય કે ઉભો રે ભાઈ, મારીશ નહીં, તને કઈડ્યો છે, ઉભો રે, મદારીને બોલાવીએ, એને પકડાઈ લઈએ. પણ મારવાની પરમિશન આલીને મદારીને બોલાવીને લાકડીઓ મરાવો તો ગુનેગાર મારવા વાળો મરાવા વાળો બે દોષી. હો, આ ગોગાએ તો કંઈક ના શું કહું પેઢીઓ સાફ કરી નાખી.
એ તમારે સાનિધ્યમાં આવી હતી, હવે ખબર નથી ને તો મેં એવું કીધું હતું કે સર્પદોષ પતી જશે ને તો સોમવાર એવું જોયું હતું ને, તો એક સોમવારનો ઉપવાસ કરીશ, ખીર નહીં કરું પણ ઉપવાસ કરીશ પાણીને ચામાં, કારણ કે થઈ ગયો ગુનો એવો એ વખતે જોયો એટલે.
ભલે
માં સર્પદોષ શું હોય ને એવી નથી ખબર પડતી. તમે એકવાર કીધું ને કે સર્પદોષ છે, તમે કીધું ભૂખી નહીં રહી શકે. સાચી વાત હતી, હું નથી રહી. 17 ઉપવાસ કર્યા ને 17મો ઉપવાસ તૂટી ગયો. પછી અહીંયાથી મારી એક ફ્રેન્ડે કીધું કે માનતા માની દે, તારો ઉપવાસ પૂરા થશે. તો 25 ઉપવાસ કરવાના, 17 ઉડી ગયો ઉપવાસ. પછી બહુ દુઃખ થયું, પણ મેં કીધું કે માં khunkhaar_meldi તને શ્રીફળ ચુંદડીને અગરબત્તી કરી અને ફરીથી હું સર્પદોષના ઉપવાસ કરીશ. મેં 25 25 ઉપવાસ કર્યા ને હર એક સોમવારે મેં અનુભવ કર્યો કે khunkhaar_meldi સવારથી લઈને સાંજ સુધી, બીજો દિવસનો સૂર્યોદય ના થાય ત્યાર સુધી મારી ભેળી રહે છે. એમ થાય કે ખાવું છે તો એમ માં અંદરથી થાય કે ના ઉપવાસ છે આજે, એવો આમ થયું માં. અને મારા બધા 25 25 ઉપવાસ કમ્પ્લીટ થયા ને આજે ત્યારે ડર લાગતી હતી ગોગા મહારાજની, પણ આજ પ્રેમ ઉભરાય છે કે ગોગા મહારાજ હોય હોય ગોગા મહારાજ હોય.
જો દરેક દીકરાઓ અને દીકરીઓને કે નાગ સપનામાં આવે, હું તો કહું 90% દીકરીઓને નાગ સપનામાં આવ્યો હશે, હશે ને હશે જ.
એ નાગ સપનામાં આવવાનું કારણ શું? તો મુખ્ય કારણ એ છે કે તમારી જગ્યામાં નાગ રહેતા હોય, રાફડા હોય અને દીકરીની કોઈ અપરશીટ પડી હોય, તે નાગદેવ ગોગા મહારાજ તમને અણસાર આલે તું મારા ગુનામ છું. પણ આજનો મનુષ્ય એવું વિચારતો હોય કે નાગ સપનામાં આવ્યો એટલે શંકર ભગવાનનો નાગ કહેવાય, એટલે કે શંકર ભગવાનની પૂજા કરો એટલે બંધ થઈ જાય. પણ ના, એ જગ્યાના ગોગા મહારાજ હોય, રાફડાવાળા તમારા પિયરમાં તમે રહેતા હોય ને વાડા હોય ને વાડામાં કદાચ જોણે અજાણે એ રાફડા પર કોઈ દીકરીની અપરશેટ પડી જઈ હોય અને એ નાગને અપરશેટના કારણે ભોગવવું પડે, તમને ખબર નહીં, આવું નાગને ભોગવવું પડે. નાગ જેટલું ભોગવે એટલું જ દુઃખ એ દીકરીને એના સાસરીમાં કે એના પિયરમાં ઘડપણ સુધી ભોગવવું.
પણ
કંઈક દીકરીના છૂટાછેડા મુખ્ય કારણ આ હોય, કંઈક દીકરીના પતિ પત્નીના ઝઘડા મુખ્ય મોટા મોટું કારણ નાગદોષ. હવે આના ઉપાય રીઝવવાનો ઉપાય મેં બતાવ્યો છે કે તમે જે તકલીફ તમારાથી નાગ ન પડી એવી તકલીફ તમે જાતે વેઠી લો. હું મારી રાહ ના જોશો કે માતાજી કહેશે એટલે ઉપવાસ કરીશું. મનથી ખાલી સોમવાર ચાલુ કરી દેશો ને, અને થોડા ઘણા 11 કે 21 સોમવાર તમારા મનથી એ નાગના નામથી કરશો ને, ઓટોમેટિક એવું કહું છું તમારી શરીરની જે તે પીડા, માથું દુખાવું, પેટમાં દુખાવું, ચીડિયાપન, ગુસ્સો, જેના કારણે તમારે વિરોધ થતો હોય કુટુંબમાં, સમાજમાં, તમારા પરિવારમાં, ખાલી એ કરવાથી એ બધા દુઃખનું નિવારણ ના થઈ જાય એ દાડ મને મેલડી ફટ કહેજો. આટલી ગેરંટી મારી કોણ કે કહીએ કે કોઈ? હું ચમ કહું છું, આ સત્ય છે એટલે.
આ જુઓ.